ભર ઉનાળે ખેડૂતો પર ચિંતાના વાદળો ઘેરાયા છે, કારણ કે કમોસમી વરસાદે એન્ટ્રી લીધી છે, જેમાં રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદ પડ્યો, જેના કારણે ખેડૂતોને નુકસાની થઈ રહી છે. તો હજુ પણ આગામી કમોસમી વરસાદની હવામાન વિભાગે આગાહી આપી છે, ત્યારે કેટલા દિવસ ખેડૂતો પર સંકટના વાદળો ઘેરાયેલા રહેશે, આવું જોઈએ આ રિપોર્ટમાં. ભર ઉનાળે ચોમાસું, કમોસમી વરસાદ બન્યો કઠણાઈ, વીજળીના કડાકા સાથે કરા પડ્યા. રાજ્યમાં કમોસમી વરસાદ કઠણાઈ બન્યો છે. ખાસ કરીને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના કેટલાક ભાગો માટે. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા અને અરવલ્લીના અનેક તાલુકાઓમાં કમોસમી વરસાદ પડ્યો. ક્યાંક કરા સાથે તો ક્યાંક ભારે પવન અને વીજળીના કડાકા સાથે વરસાદ પડ્યો, જેના કારણે ખેડૂતોમાં ચિંતાનો માહોલ ફેલાયો છે. બીજી તરફ મધ્ય ગુજરાતમાં ahmedabad શહેર અને ahmedabad આસપાસના તાલુકાઓમાં પણ ભારે પવન સાથે વરસાદ પડ્યો, તો સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગરની આસપાસ વરસાદી માહોલ જોવા મળ્યો. 8 મે સુધી કમોસમી વરસાદની આગાહી. 60 કિલોમીટરની ઝડપે ફૂંકાઈ શકે છે પવન. હવામાન વિભાગની આગાહીને જોતા હજુ પણ ખેડૂતો માટે આગામી 4 દિવસ કઠિનાઈ ભર્યા છે, કારણ કે કમોસમી વરસાદ તેમના માટે નુકસાનીરૂપ સાબિત થઈ શકે છે. આ 4 દિવસ કયા વિસ્તાર માટે ભારે હશે તે પણ અમે હવામાન વિભાગ પાસેથી જાણવાનો પ્રયાસ કર્યો.
आने वाले 7 दिनों के लिए जो gujarat स्टेट के लिए फोरकास्ट है, जिसमें हम वार्निंग की बात करेंगे तो आज के लिए मॉडरेट थंडरस्टॉर्म की वार्निंग है और जो डिस्ट्रिक्ट है जहां पे ऑरेंज अलर्ट और साथ में मॉडरेट थंडरस्टॉर्म और जो विंड की स्पीड होगी वो 50 से 60 किलोमीटर पर आवर के आसपास होगी। वो डिस्ट्रिक्ट है gujarat रीजन के बनासकांठा, साबरकांठा, पाटन, महसाना, अरावली, महिसागर, दाहोद, छोटा उदयपुर, नर्मदा और जो सौराष्ट्र और कच्छ रीजन के डिस्ट्रिक्ट है उसमें जहाँ पे ऑरेंज अलर्ट जारी है वो डिस्ट्रिक्ट हैं कच्छ, बोटाड, गिर सोमनाथ, जामनगर, मोरबी, राजकोट और इसके साथ ही सुरेंद्रनगर और जो डिस्ट्रिक्ट और गिर सोमनाथ और दीव डिस्ट्रिक्ट है। और इसके अलावा जो gujarat और सौराष्ट्र रीजन के डिस्ट्रिक्ट है वहाँ पे येलो अलर्ट है और जो विंड की स्पीड होगी लाइट थंडरस्टॉर्म, मॉडरेट थंडरस्टॉर्म के साथ हेलस्टॉर्म और साथ में लाइटनिंग की भी वार्निंग है आज के लिए। और जहाँ पे विंड स्पीड होगी हेल स्टॉर्म और लाइटनिंग, हेल स्टॉर्म, थंडरस्टॉर्म और लाइटनिंग के साथ 50-60 किलोमीटर पर आवर। और कल के लिए भी मॉडरेट थंडरस्टॉर्म साथ में हेल स्टॉर्म और लाइटनिंग की वार्निंग है।
વરસાદી આફતને તો રોકી શકાય નહીં અને ક્યાં પડશે અને ક્યાં નહીં તેનો અંદાજ પણ લગાવવો મુશ્કેલ છે, પરંતુ એટલું ચોક્કસથી થઈ શકે છે કે એપીએમસી 4 દિવસ માટે માર્કેટમાં યોગ્ય તૈયારીઓ કરી લે તો ખેડૂતોનો જે પાક માર્કેટમાં પડ્યો છે તે ખરાબ નહીં થાય. આજે પણ અનેક જગ્યા પર માર્કેટમાં ખેડૂતોના પાક પલળી ગયા, તો બીજી તરફ ઉનાળુ પાકને પણ અનેક જગ્યાએ ભારે નુકસાની પહોંચી છે. હાલ તો ખેડૂતો બસ કુદરતને આ આફતથી બચાવવા માટે પ્રાર્થના જ કરી શકે છે, કારણ કે વરસાદી આફતને રોકવી તે આપણા હાથની વાત નથી. Bureau report, VTV news.